હલો.
હા, કોણ?
RK THAKOR બોલો.
હા, RK THAKOR બોલું.
હા, બધું શું છે આ બધું?
તમે કોણ બોલો?
હું મહેશ ઠાકોર બોલું.
મહેશ ઠાકોર, હા.
હમ. તો આ શું બધું આ આદિવાસી નું આપડા બધું સમાજનું શું હાલે આ બધું?
હમ. હા, સમાજનું ના વિરોધ ચાલે રહી.
આ વિરોધ ચાલે રોય.
ભાઈ તો એ મને ગારું આપે એટલે હું એને ગારું આપું રોકો.
ગાળું એ તો બરોબર છે, પણ હવે નથી કહેવત કે એકના લીધે બધાને પીડાવાનું થાય છે, બરોબર?
હા હા, એ સાચી વાત તમારી.
તો મતલબમાં શરૂઆત ક્યાંથી થઈ, કને શરૂઆત કરી?
શરૂઆત આમાં કેવું હોય ખબર હે?
હા.
શરૂઆત તો ફર્સ્ટ જે એક મેં કોમેન્ટ કરી હતી ને વિડીયોમાં.
હમ.
હા, તો એ વિડીયોમાંથી ડાયરેક્ટ એને એ કોમેન્ટ લઈને ડાયરેક્ટ સ્ક્રીનશોટ પાડી કોમેન્ટ નહીં અને વિડીયો બનાવ્યો એને.
હમ.
અને એને ડાયરેક્ટ મને મા બેન સામે ગારું બોલીને મેં બોલવા માંડ્યો બધું. હા
વિડીયામાં શરૂઆત ઈયણે કરી.
હા, શરૂઆત અહીંયા કરી એક નરેશભાઈ, એનું ના નરેશ નામની આઈડી છે.
હમ.
એને ડાક સ્ક્રીનશોટ પાડી વિડીયો બનાવ્યો ને મારા ઉપર વિડીયો બનાવીને ડાક વિડીયો એનો વાયરલ થઈ ગયો, મિલિયન ઉપર પહોંચી ગયો એમ.
બરાબર.
અને પછી મારામાં રૂગા મેસેજ આવવા માંડ્યા અને મારા ઉપર બીજા પણ ઘણા લોકો રોસ્ટ મારવા માંડ્યા.
હમ.
અને મેં એમ તો એને પર્સનલ મેસેજ કર્યો હતો ને કે મારો વિડીયો કાઢ નાખ, વિડીયો કાઢ નાખ, વિડીયો કાઢ નાખ.
હમ.
તો પણ એને વિડીયો જોયો જ નહીં, જોયો જ નહીં. પછી બધા મારા ઉપર ગારું બોલવા માંડ્યા, પછી એટલે સમાજ ઉપર બોલવા માંડ્યા, પછી તો ઠાકોર સમાજ ઉપર.
હમ.
તે ઠાકોર સમાજ ઉપર બોલ્યા મને, પછી મેં વિડીયો બનાવ્યો.
તો પછી અત્યારે આમ મતલબમાં પતી ગયું કે બધું ચાલુ જ છે એ બધું?
હમ. હા, ના એ તો હતું પતી ગયું જૂનું તો, પણ હવે અમુક લોકો બીજા હે ને એ સમાજ ઉપર ગારું બોલે હેરા. એક એમ કે આ એક છોકરી બોલી ગઈ અલ્પા, અને એક બીજો એક બોલી ગયો એક એમ બીજા સમાજ ઉપર બોલી જાય તો અહીંયા ઉપર તો હું વિડીયો બનાવું રોકો.
હમ. ના, એ તો બરોબર છે, જે મતલબમાં જે મેન વ્યક્તિનું જે હતું.
હા હા, એ તો પતી ગયું, એ તો વરીને તો એનો વિડીયો આવ્યો નથી એમ.
તો મતલબમાં જે બીજા લોકો બોલે એ જ વસ્તુ હે ને?
હમ. હા, એજ વસ્તુ એને તો મેં પર્સનલ મેસેજ ઘણા ભરીને કર્યા હતા, વિડીયો કાઢ નાખ, પણ એને વિડીયો કાઢ્યો નહીં પણ.
હમ.
એનું તો નહીં, પણ આ બીજા લોકો હવે વચ્ચે બહુ આવે રા. અને મને ડાક મા બેન સામે ગારું બોલે ભાઈ, મા બેન સામે ગારું તો કઈ હું સાંભળું ને.
બીજા લોકો. જો તમે હવે એ ટાઈપનું કરો કે જે નોર્મલ વિડીયા બનાવતા હોય તો એમને રિપ્લાય ના આપશો.
હા હા
તમારા માથે જે કદાચ વધારે એવું વિડીયો બનાવતું હોય તો એનામાં તમે બનાવો, પણ મતલબમાં આપણે તો એ કેવું હોય કે મતલબમાં શું કે બીજાને આપણે ટાર્ગેટ ના કરશો એમ.
હા. ના ના ના, બીજાને તો હું ટાર્ગેટ નહીં કરતો એમ. હું પોતે કેટલા એમ તો દિવસમાં લગભગ 10 વિડીયો બનીને મારા ઉપર આવતા છે, પણ હું કોઈને એમ હાથા ઉપર તો વિડીયો નથી બનાવતો. અમુક જે ઘણા ને ઘણા મારા વિડીયો બનાવે છે ને, હા, ઘણી ઘણી ગારું બોલે રા, એના ઉપર જ વિડીયો બનાવ, બાકી તો કોઈ ઉપર વિડીયો નહીં બનાવતો એમનું.
હમ. હમ.
એટલે ને એટલે એને ખબર ના હોય, જાણે વિચારવા કે ડાયરેક્ટ મારા ઉપર વિડીયો બનાવે, પછી પર્સનલ વાત નહીં કરતા મારાથી.
હા હા.
હા, નકઈ એને પેલું તો મને મેસેજ કરીને કેવું પડે કે ભાઈ કેમ આ હતું એ, પછી વિડીયો બનાવે તો ચાલે કો.
ના, આપડે આમાં જેવું હોય કે ભાઈ પેલી પૂછા કરવી હારી આપડે કે ભાઈ વાતને શું હે શું નથી, કારણ કે મેં તમને આ ફોન કર્યો કે ભાઈ આ શું ચાલે રહ્યું બધું, તો પેલું આપડે જાણવું જોઈએ કે હકીકત શું હે.
હમ. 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 હા, એટલે ને એમ તો એમ સમજતા નહીં અડધા તો, એટલે મારા નંબર એટલા વાયરલ થઈ ગયા હતા, રૂગા ફોન આવ્યો ફોન આવ્યો ડાક ગારું બોલે.
હા. તો
તમારે કેટલાને સમજાવે એમ.
ના, સાચી વાત છે. હમણાં મેં કાલે આજે સવારમાં મેં વિડીયો જોયો તમારો, કાંક આપડે ઓલો ગુરુ કરીને નામ હે.
હા હા, હવે ગુરુ એક મારા ઉપર વિડીયો બનાવ્યો, સાચી વાત.
તો હમ આમાં શું છે કે બીજા લોકો ફાયદા ઉઠાવે, સમજ્યા?
હમ. હા, સાચી વાત.
માલ ખાય મદારી ને માર ખાય મકડું, વસ્તુ ઈ બની જાય.
હા, સાચી વાત તમારી. હા.
આમાં શું છે કે આપણે આ નથી કેતા કે ભાઈ હળગાવા વાળા ઘણા હોય.
હમ. ઘણા હોય આમાં, બીજા ઘણા ઉડતું તીર લે રાખો, એ વિડીયો બનાવી નાખે અને એમ જ કે તારે ફોલોની જરૂર છે ને તારે ફોલો ખપે એટલે આવું ગારું બોલે.
હા, એ વસ્તુ.
એ ભાઈ, મારે એવી જરૂર નથી તો હું પેલાથી રોસ્ટિંગ વિડીયો બનાવતો. આ તો જયારે મારા ઉપર ખુદ માથે આવ્યું ને અત્યારેથી વિડીયો મેં સ્ટાર્ટ કર્યા ને હું વિડીયો કોઈ જિંદગીમાં વિડીયો નહીં બનાવ્યો મેં.
ના ના, સરસ સરસ.
હમ.
હમ. તો આ તો શું છે કે હવે જેમ બને એમાં બધું ઓછું કરતું જવાનું, મતલબ એમ.
હા, આપડે તો હા, અરે ભાઈ એવું હે કે કોઈ મારા ઉપર વિડીયો ના બનાવે ને તો હું કોઈ ઉપર વિડીયો બનાવવું જ નહીં.
ના, એ તો સાચી વાત છે.
હા, એટલે અમુક તો વિડીયો બનાવે પણ હું જાતું કરું, રાહ જવા દો કે મેં પતી જાય તો પણ તોય ઘણા ખરા બોલે રે.
હમ.
હવે બીજા અમુક બીજા બોલી જાય.
સાચી વાત છે.
હા, એને કઈ વાતની ખબર ના હોય ને ડાક વચાવીને બોલી જાય.
આમાં તો જો હવે એ તો વચમાં તો નથી કેતા કે લાભ લેવા વાળા ઘણા લોકો હોય,
હા, સાચી વાત, લાભ લેવા વાળા ઘણા લોકો.
સમજ્યા કે ભાઈ થોડોક કાંઈક વિરોધ ચાલતો હોય તો મટાડવાની વાત તો દૂર રહી, બી હળગાવાની વાત કરે કે ભાઈ ચલો ભાઈ આ વિરોધ ચાલે તો આપણે ફાયદો ઉઠાવવા, તો અહીંયાના કારણે આપણે પણ વિડીયો ચાલે.
હમ. હા. હમ, અરે હમ. હમ. હા, તો એને એટલે ને એ વિડીયો બનાવ્યા, ગુરુ એક બનાવ્યો હતો કે તું ગારું બોલો આમ આ દીકરા સારું ના લાગે, તો ભાઈ તું એ પેલા તમે એને સમજાવો ને કે એ મારા ઉપર બોલે એ થોડું સારું લાગે લાગે.
એ તો છે, અહીંયા નહીં કે.
હા, એટલે બધાને કેવાય, મતલબ એકને ના કહેવાય, મને એક ટાર્ગેટ ના કરાય, બીજા લોકોને કહેવાય કે ભાઈ તમે ના બોલો એ ના બોલે એમ.
હા.
આ તો એક મને ટાર્ગેટ કરે ડાયરેક્ટ એમ.
સાચી વાત.
એટલે સમજીને વિચારીને પેલો વિડીયો બનાવવો પડે, ડાયરેક્ટ બનાવી નાખે.
કશું વાંધો નહીં, આપણે આપણી રીતે બધું હે ને કે જે પતતું હોય ને તો આપણે ભલે ને આપણા માં તો 20 50 બનાવે, મતલબમાં આપણે બધું થોડું થોડું ધીમે ધીમે ઓછું કરી દેવાનું.
હમ. હમ. હા, ઓછું કરી નાખવાનું, સાચી વાત તમારી.
કે આપણને જે નાના મોટા અમુક બનાવતા હોય વિડીયા, કે જે મારફટ બનાવતા હોય તો કદાચ એને રિપ્લાય આલવો હોય તો કદાચ આલી શકો, પણ મતલબમાં ઓછું કરી નાખવાનું એમ.
હમ. હા હા. હમ, ના ના, એ તો બધું ઓછું જ કરી નાખો ને.
બરાબર.
હમ. આપડે કોઈ સમાજ આમાં તો આપણું ને આપણું નામ ખરાબ થાય, આપણી સમાજનું નામ ખરાબ થાય.
બાકી
હમ, અને સમાજ બધી હરખી જ હોય, આપડે ઈ બોલે રા ના બોલવું પડે, તને સમજવું પડે.
બસ ઈ વસ્તુ છે. હા હા, ઈ વસ્તુ છે.
હમ.
બાકી કો મજામાં?
હા, બાકી તો મજામાં ભાઈ.
હા, તો મારે તમને એટલે કોલ કરવો પડ્યો કે ભાઈ આ હકીકતની અંદર શું છે બધું એમ.
હા, સાચી વાત.
સમજે આપણે જાણે જો અમે ભાઈ અમે રોસ્ટાર જ છે, પણ અમે
હમ. એટલે તમે કોણ ઠાકોર હો?
ઠાકોર. હા.
હા, કઈ બાજુના?
અમે તો આ બનાસકાંઠા બાજુના હે.
હા.
પણ એમ કે રોસ્ટિંગ વિડીયો તો હું એ કરું છું, પણ આપણે શું કે જાણ્યા જોયા વગર આપણે કોઈ પર વિડીયો ના બનાવે.
હા, સાચી વાત તમારી.
બરાબર. આપણે તો જેમ બને ને એમ મટાડવાની વાત કરાય.
હમ. હમ.
<laughs> કે આપણે કે ચલો ભાઈ કોકનો વિરોધ ચાલે તો એમાં લાભ લઈએ એવું નહીં.
હા, એવું નહીં.
આપણે લાભ લો પણ મટાડવામાં લાભ લો.
હમ. હા, મટાડવામાં, સાચી વાત.
હા, ઈ વસ્તુ છે.
હમ.
બરાબર.
હા,
ભલે ભલે, હાલો હો.
એ વાંધો નહીં.